હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રીંગણા બટેકાનું શાક, જે આપણે એકદમ નવી જ રીતે બનાવીને તૈયાર કરીશું. જે તમે રેગ્યુલર રીંગણા બટેટાનું શાક તો બહુ ખાધું, પણ આજે આપણે નવીન શાક બનાવીશું. તો તમે એકવાર જરૂર ઘરેથી ટ્રાય કરજો. એકદમ મસ્ત, એકદમ ટેસ્ટી એવું રીંગણા બટેકાનું શાક બનાવીને તૈયાર કરીશું. રીંગણા બટેકાનું શાક બનાવવા માટે મેં અહીંયા રીંગણા લીધેલા છે. આ રીતના નાના રીંગણા આવે તેવા રીંગણા લેવાના છે અને એક નંગ બટેકું લીધેલું છે. હવે આપણે આને કટ કરી લઈએ. રીંગણા તમારે આ રીંગણા આવે તોય એ જ લેવાના, પણ આ ના હોય તો મોટા રીંગણા પણ ચાલે. આ રીતે આપણે એની લાંબુ કટિંગ કરી લેવું, લાંબી સ્લાઈસ કરી લેવાની છે. આ નાના રીંગણા મળે તો નાના રીંગણા જ લેવાના, એનાથી બહુ સરસ શાક બનશે, કેમ કે બધી સ્લાઈસ એની એક જ સરખી માપે થશે. હવે આ રીતે હું બધા રીંગણાને કટ કરી લઈશ. મેં બટેકાની છાલ ઉતારીને આ રીતે કટ કરી લીધેલા છે. આપણે તેને પણ આ જ રીતે કટિંગ કરી લેશું. આપણે રીંગણા બટેકાનું શાક તો સાદી રીતે તો બહુ બનાવતા હોય, આ રીતે બનાવો તો બહુ મસ્ત એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થાય. અને આપણે રીંગણા અને બટેકાને પહેલા સારી રીતે ધોઈ લેવાના, કેમ કે પછી આપણે હવે આને ધોવાના નથી, આપણે આને સીધા તેલમાં તળવાના છે. એટલે પહેલા જ્યારે આપણે સમારીએ એ પહેલા આપણે તેને સારી રીતે ધોઈ લેવાના. અને તમને જે પસંદ વધારે હોય તે વત્તા ઓછું કરી શકો. રીંગણું વધારે પસંદ હોય તો રીંગણ ઝાઝું લઈ લેવાનું અને બટેકા વધારે પસંદ હોય તો બટેકું ઝાઝું લઈશું. મેં અહીં ગેસ ચાલુ કરીને પેન મૂકેલું છે. આપણે તેમાં થોડુંક તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં બટેકા ઉમેરી દેશું અને આપણે આને થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી તળી લેવાના છે બટેકાને. અને રીંગણા અને બટેકા ભેગા નથી તળવાના, બંને અલગ અલગ જ તળવાના છે. ગેસ મીડિયમ રાખીશું. હા, તળાઈ ગયા છે. આપણે એને બટેકાને બહાર કાઢી લેશું. જોઈ શકો છો, આ રીતના તળી લેવાના. એકદમ ક્રિસ્પી પણ નથી કરવાના, પણ થોડાક બફાઈ જાય તે રીતે આપણે તેને તળી લેવાના છે. જે આપણે આ રીંગણ સમારેલા છે તે ઉમેરી દેશું. આને પણ આપણે તળી લેશું. હવે આપણે શાકમાં નાખવા માટેનો એક સૂકો મસાલો બનાવીશું. તેના માટે મેં અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા આખા ધાણા, બે ટુકડા તજના, 5-6 લવિંગ, થોડુંક અડધી ચમચી જેટલું જીરું અને 15-20 નંગ જેટલા તીખા લીધેલા છે. આ બધાને આપણે સહેજ ગરમ કરી શેકી લઈ અને પછી આપણે આને વાટી લેવાના છે. આપણે શાકનો મસાલો બનાવીશું આ રીતે, તો એનો એકદમ ટેસ્ટ બહુ સરસ આવશે. તો પેલા ચાલો આને શેકી લઈએ. વઘારિયામાં જ હું આને શેકી લઈશ. આ બધી વસ્તુ મેં આમાં ઉમેરી દીધી. હવે એને ધીમા, સાવ ધીમા તાપે સેજ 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 જ શેકવાની છે આ મસાલાને. અને હજી આમાં હું લાલ સૂકા મરચા પણ બે ઉમેરીશ. મેં અહીંયા બે સૂકા લાલ મરચા પણ લીધેલા છે, એને પણ આપણે આની સાથે જ સેજ શેકી લેશું. કેમ કે અત્યારે ચોમાસું જ છે, તો ગમે એવા એરટાઈટ ડબ્બામાં ભરીએ તો પણ સેજ એને હવા તો લાગે જ, એટલે આના ભેગા આપણે શેકી લેશું. થોડા શીકોડાઈ ગયા હશે તો સરસ થઈ જશે. અને આ બધી વસ્તુને સાવ આપણે ધીમા તાપે જ શેકવાની છે. અને લાલ મરચા જો તમારી પાસે ના હોય સૂકા લાલ મરચા, તો તમે લાલ મરચું પાવડર થોડુંક વધારે ઉમેરી દેવાનું, તેનાથી શાકનો કલર બહુ સરસ આવી જશે. આ બધું સરસ શેકાઈ ગયું છે. આપણે એને એકાદી મિનિટ માટે જ શેકેલું છે. હવે આને સેજ ઠંડુ થવા દેશું અને પછી ક્રશ કરી લઈશું આને. ગેસ ચાલુ કરી અને 2 મોટા ચમચા આપણે આમાં તેલ ઉમેરીશું. એક અને આ બે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી એક આપણે એમાં આખું જીરું ઉમેરીશું, 1 ચમચી એક હળદર પાવડર, અડધી ચમચી હિંગ ને મીઠા લીમડાના પાન. અને મેં અહીંયા બે મીડિયમ સાઈઝની ડુંગળીને ઝીણી સમારી લીધેલી છે, આપણે તેનો વઘાર કરીશું. ડુંગળી થોડીક સોફ્ટ થઈ જાય પછી મેં અહીંયા બે ટમેટા લીધેલા છે, તે પણ મીડિયમ સાઈઝના જ છે, તે ઉમેરીશું. મેં એને આ રીતે ઝીણા કટિંગ કરી લીધેલા છે. તમારે ટમેટાની પ્યુરી કરીને ઉમેરવી હોય તો તે તમે ઉમેરી શકો અને આ રીતે કટિંગ કરીને ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો. ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લેશું. અને તમે જોઈ શકો છો, ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે આમાં મસાલા કરી લઈએ. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી નિમક ને એક મોટી ચમચી ભરીને જે આપણે મસાલો બનાવેલો છે તે ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. જે આપણે આ રીંગણ અને બટેકા જે તળેલા હતા તે ઉમેરી દેશું હવે અને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે અડધા કૂક થઈ ગયા છે રીંગણ અને બટેટા બંને. હવે આપણે એને અડધા જ કૂક કરવાના છે, એટલે કઈ વાર નહીં લાગે. હવે અત્યારે ફટાફટ ચડી જશે. હવે આમાં હું અડધા કપ જેટલું પાણી ઉમેરીશ. આપણે બહુ જાજુ પાણી નથી ઉમેરવાનું, અડધા કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે, કેમ કે આપણા રીંગણા અને બટેટા બંને થોડા કૂક થઈ ગયા. હવે થોડાક જ આપણે એને કૂક કરવાના છે, એટલે અડધા કપ પાણીમાં તો સરસ કૂક થઈ જશે. હવે આપણે આને ઢાંકી અને તેને થોડી વાર માટે કૂક કરીશું, જેથી કરીને રીંગણા અને બટેટા સાવ કૂક થઈ જાય. તમે જોઈ શકો છો, આપણું શાક પણ સરસ બની અને તૈયાર થઈ ગયું અને તેલ પણ સરસ છૂટું પડી ગયું.
સરસ ચડી ગયું છે. ઉપરથી હું લીલા ધાણા ભાજી ઉમેરીશ. ગેસ ઓફ કરી દેશું અને આને મિક્સ કરી લેશું. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું રીંગણા બટેકાનું શાક. આપણે આને સર્વ કરીશું. તો તૈયાર થઈ ગયું છે આપણું શાક. આપણે તેને સર્વ કરીશું. ને ઉપરથી થોડાક લીલા ધાણા ભાજી. તો તૈયાર છે મસ્ત મજાનું રીંગણા બટેકાનું શાક. મેં તેની સાથે રોટલી અને જે મેં અથાણાની રેસીપી તમારી સાથે શેર કરેલી હતી તે અથાણું પણ સાથે સર્વ કરેલું છે. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાનું રીંગણા બટેકાનું શાક. જો આજની તમને આ રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મસ્ત એકદમ ફટાફટ બની જાય અને સાવ અલગ જ રીતે આપણે રીંગણા બટેકાનું શાક બનાવી અને તૈયાર કરેલું છે. તો આ રીતે તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. ઓલું રીંગણા બટેટાનું સાદું શાક તો આપણે બહુ બનાવીને ખાધું, પણ આ રીતે બનાવશો તો કંઈક અલગ શાક બની જશે અને બહુ મસ્ત એકદમ ટેસ્ટી એવો અને એનો સ્વાદ પણ અલગ આવશે, કેમ કે આપણે આનો મસાલો આપણે ઘરે જ બનાવેલો છે, એકદમ ટેસ્ટી એવો, અને મસાલો પણ ફટાફટ બની જાય તેવો છે. તો મસ્ત મજાનું રીંગણા બટેકાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે.